ગુજરાત વાહન વ્યવહાર નિગમની 201 નવી બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું. દિવાળી તહેવારની સ્પેશિયલ બસોને પણ લીલી ઝંડી આપવામાં આવી છે. ગાંધીનગરના LIC ગ્રાઉન્ડથી CM Bhupendra પટેલે લીલી ઝંડી આપી છે. વાહન વ્યવહાર મંત્રી હર્ષભાઈ સંઘવી પણ આ દરમિયાન ઉપસ્થિત રહ્યા. CM Bhupendra પટેલે તમામ એસટી બસ ડ્રાઈવરનું પણ અભિવાદન ઝીલ્યું. બસ ડ્રાઈવરનું પુષ્પવર્ષાથી સીએમએ અભિવાદન ઝીલ્યું હતું. દિવાળી પહેલા 201 નવી બસો રાજ્યના ધોરીમાર્ગ પર દોડશે. 128 સુપર એક્સપ્રેસ, 68 ગુર્જર નગરી, 5 મિની બસનું પણ લોકાર્પણ કરાયું. સુરત શહેરમાં 1600, જિલ્લામાં 2600 બસનું સંચાલન કરાશે. CM Bhupendra પટેલે સ્વદેશી અપનાવોના સ્ટીકર બસમાં લગાવ્યા હતા.
ના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં છેલ્લા 4 વર્ષમાં વાહન વ્યવહાર વિભાગ દ્વારા ઉત્તરોત્તર પ્રગતિ કરી ગુજરાતના ગામે ગામ જે કનેક્શનો હતા તેને વધારીને ગુજરાતના પ્રત્યેક નાગરિકોને અવર જવર માટે જે સુવિધાઓનો વધારો કર્યો છે, એ લેન્ડમાર્ક વધારો આ વર્ષની અંદર કઈ રીતે થાય તે દિશામાં વાહન વ્યવહાર વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવે છે. છેલ્લા એક મહિનામાં 500થી વધારે બસો લોકોની સુવિધાઓ માટે ચાલુ કરવામાં આવી છે. દિવાળીનો સમય હોય ને દિવાળી પહેલાં જેમ આપણે વાદો આપેલો હતો એમ 201 નવી નક્કોર લેટેસ્ટ બસો એ ગુજરાતના નાગરિકોની સેવામાં આજે ખુલ્લી મૂકવામાં આવી છે. 201 બસમાંથી સુપર એક્સપ્રેસ 128, ગુર્જર નગરી 168 અને મીડી બસ 5, એમ 201 નવી બસો આજે ચાલુ કરવામાં આવી છે.
ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આજે વધુ 201 જેટલી બસોનું સંચાલન જે છે તે કરવા માટે રાજ્યના ધોરીમાર્ગ ઉપર આજથી તેને લીલી ઝંડી જે છે આપવામાં આવી છે. છેલ્લા એક મહિનામાં 500 જેટલી બસ, જેમાં અશોક લેલન્ડ અને ટાટાની જે બસો છે તે આપવામાં આવી છે. બસની અંદર ખાસ ડ્રાઈવરની સેફ્ટી લઈને સુરક્ષા અને પેસેન્જરોની સેફ્ટી બાબતનું ખૂબ ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. ગુજરાતના મુખ્યમંત્રી લીલી ઝંડી આપ્યા પહેલા બસની અંદર પહોંચ્યા હતા અને બસની સીટ હોય કે પેસેન્જરોની સુવિધાની તે તમામ બસ વસ્તુનું જે બારીકાઈથી નજર કરી હતી અને ખાસ કરીને વડાપ્રધાન દ્વારા જે સ્વદેશીની વાત કરવામાં આવી રહી છે તે મુહિમને હવે ગુજરાત એસટી બસ દ્વારા પણ કરવામાં આવી રહી છે. જે હેન્ડલ છે તેની અંદર પણ સ્વદેશી અપનાવો ના જે સ્ટીકર છે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ખુદ લગાવવામાં આવ્યા હતા. 201 જેટલી મિની બસ, સુપર ડિલક્સ હોય કે મિડી બસ હોય તે તમામ બસો આજથી રાજ્યના ધોરીમાર્ગ ઉપર દોડાવવામાં આવશે. છેલ્લા એક મહિનાની અંદર રાજ્યની અંદર 500થી વધારે બસો જે છે એ રાજ્યના ધોરીમાર્ગ ઉપર નવી બસો જે છે એ દોડાવવામાં આવી રહી છે. કેમેરામેન યોગેશ ઠક્કર સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, ગાંધીનગર.